એક બટાટા જેવું ગોળ દોરી નાખવાનું અને ત્યાર પછી બરોબર અહીંથી બરોબર બટેટાનું ઠુંગું કાઢવાનું. રેડી? ઓકે. એ દોર્યા પછી અહીંયા ત્રિકોણ જેવું દોરવાનું થાય. જો છે કાટકોણ ત્રિકોણ જેવું, એના જેવું, કાટકોણ ત્રિકોણ નથી કહેતો, જોજો, કાટકોણ ત્રિકોણ જેવું. રેડી? અહીંયા એક રતાળું ગાજર મેલ દેવાનું, બરોબર. પછી અહીંયા એક થોડીક કરકરિયાવાળી બોર્ડર કરીને અહીંયા સુધી પહોંચી જવાનું. આ આ તમને જો કેવું લાગે? ફુલાવર કોબી જેવું લાગે. તો આપણે ફુલાવર કોબી દોર નાખવાની. રેડી? એક બે ત્રણ ચાર, તમારી રીતે ટૂંકમાં બરોબર થોડાક શાખાઓ દોરીને એની ફરતે કરકરિયા કરી નાખો એટલે ફુલાવર કોબી જેવું લાગે. ડન. આ શું? તો આમ તમે જોવા જાવ ને બરોબર, એટલે અંદાજે થોડું ઘણું આમ પતંગ જેવું આવે, ઉત્તરાયણ નજીક આવે બરોબર, તો પતંગ જેવું લાગે લાગે. આ ઉપર જે હોય તો કે દૂધી દોરવાની, દોર નાખી બરોબર. શું બાકી રહ્યું? તો કે આ નદીઓના પ્રવાહ. શું બાકી રહે? નદીઓના પ્રવાહ. બરોબર.